શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ. નમસ્કાર મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા સિરીઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય જ્ઞાનને સરળતાથી સમજવા માટે આજે આપણે જોઈશું અધ્યાય 1 અર્જુન વિષાદ યોગનો શ્લોક 4. તો ચાલો જીવન જીવવાની સાચી ચાવી મેળવીએ. શ્લોક: અત્ર શૂરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનૌ વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથઃ. 4. અર્થ: દુર્યોધન દ્રોણાચાર્યને પાંડવ સેનાના વીરો વિશે કહે છે. આ સેનામાં મોટા ધનુષવાળા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન સમાન શૂરવીર એવા સાત્યકી, યુયુધાન, રાજા વિરાટ અને મહારથી દ્રુપદ પણ છે. પ્રશ્નો અને તેના ઉત્તરો. 1. આ શ્લોકમાં કોની વીરતાની વાત કરવામાં આવી છે? જવાબ: પાંડવ સેનાના મુખ્ય યોદ્ધાઓની. 2. પાંડવ સેનાના યોદ્ધાઓ કોના સમાન શક્તિશાળી છે? જવાબ: ભીમ અને અર્જુન સમાન. 3. મહેશ્વાસા શબ્દનો અર્થ શું થાય? જવાબ: મોટા ધનુષ ધારણ કરનારા મહાન ધનુર્ધરો. 4. યુયુધાન કોનું બીજું નામ છે? જવાબ: શ્રીકૃષ્ણના સારથી અને યાદવ વીર સાત્યકીનું. 5. રાજા વિરાટ કોણ હતા? જવાબ: મત્સ્યદેશના રાજા, જેમના ઘરે પાંડવોએ અજ્ઞાતવાસ વિતાવ્યો હતો. 6. મહારથી દ્રુપદ કોણ હતા? જવાબ: પાંચાલ દેશના રાજા અને દ્રૌપદીના પિતા. 7. દુર્યોધન આ યોદ્ધાઓના નામ કેમ લે છે? જવાબ: પાંડવોની સૈન્ય શક્તિનો પરિચય કરાવી આચાર્યને સાવચેત કરવા માટે. 8. આ શ્લોકમાં કયા શસ્ત્રનો ઉલ્લેખ સૂચિત છે? જવાબ: ધનુષ અને બાણ, મહેશ્વાસા. 9. મહારથઃ કોને કહેવામાં આવે છે? જવાબ: જે એકસાથે 10,000 ધનુર્ધરો સાથે લડી શકે તેને મહારથી કહેવાય. 10. આ શ્લોક ગીતાના કયા અધ્યાયનો છે? જવાબ: પ્રથમ અધ્યાયનો. 5. જીવન ઉપયોગી એક મુખ્ય સંદેશ. ટીમ વર્ક અને યોગ્ય સંગઠન. કોઈપણ મોટા કાર્ય કે યુદ્ધમાં માત્ર એક વ્યક્તિની શક્તિ પૂરતી નથી, પરંતુ સમાન વિચારધારા ધરાવતા અને શક્તિશાળી સાથીઓનું સંગઠન વિજય અપાવે છે. પાંડવોએ પોતાની સાથે શ્રેષ્ઠ વીરોને જોડીને પોતાની શક્તિ અનેક ગણી વધારી દીધી હતી. આશા છે કે આજનો આ શ્લોક અને તેનો સંદેશ તમારા જીવનમાં નવી ઊર્જા ભરશે. ગીતાજીના આવા જ જ્ઞાનસભર શ્લોકો રોજ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું નવા શ્લોક સાથે. જય શ્રી કૃષ્ણ.